શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું અષાઢ નવરાત્રી 2025 ક્યારે છે, કઈ તારીખે છે, એનું મહત્વ, પૂજા પદ્ધતિ, ઘટસ્થાપન મુહૂર્ત અને આ સંપૂર્ણ વિગત આપણે અહીંયા જાણીશું. શું કરવું, શું ન કરવું અને તેના ઉપાયો શું છે તે બધું જાણીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. અષાઢ નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે શક્તિ અને તંત્ર સાધના માટે પણ ખાસ માનવામાં આવે છે. આ 9 દિવસોમાં દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા વિશેષ સિદ્ધિ અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દેવી ઉપાસનાનો આ પવિત્ર તહેવાર વર્ષમાં 4 વખત આવે છે, જેમાં પહેલી નવરાત્રિ ચૈત્ર મહિનામાં, બીજી અષાઢ અને ત્રીજી નવરાત્રિ અશ્વિન મહિનામાં, છેલ્લી નવરાત્રિ માઘ મહિનામાં. અષાઢ મહિનાના શુક્લ પક્ષમાં આવતી ગુપ્ત નવરાત્રિ આ વર્ષે 26 જૂને થઈ રહી છે. પ્રતિપદા તિથિ 25 જૂનના સાંજે 4 વાગ્યે શરૂ થઈ જશે, જે 26 જૂનના રોજ બપોરે 1:24 વાગે સમાપ્ત થશે. 26 જૂને સવારે 5:10 વાગ્યે મિથુન લગ્ન શરૂ થશે, જે 6:41 સુધી ચાલશે. 26 જૂનના રોજ સવારે 5:10થી 6:41 સુધી કળશ સ્થાપનાનો શુભ સમય રહેશે. અભિજીત મુહૂર્ત ઘટ સ્થાપનાનો સમય સવારે 11:33થી બપોરે 12 વાગ્યાને 28 મિનિટ સુધીનો રહેશે. શુભ મુહૂર્ત રહેશે વહેલી સવારે 3 વાગ્યા અને 47 મિનિટથી 4 વાગ્યા અને 28 મિનિટ સુધી. સવાર સાંજમાં સવારે 4 વાગ્યાને 8 મિનિટથી સવારે 5 વાગ્યાને 10 મિનિટ સુધીનું મુહૂર્ત રહેશે, જે અભિજીત મુહૂર્ત સવારે 11 વાગ્યાને 33 મિનિટથી બપોરે 12 વાગ્યાને 28 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત છે બપોરે 2 વાગ્યાને 18 મિનિટથી 3 વાગ્યાને 13 મિનિટ સુધી. સંધિકાળ મુહૂર્ત સાંજે 6 વાગ્યાને 51 મિનિટથી 7 વાગ્યાને 12 મિનિટ સુધી. અમૃતકાળ 27 જૂન સવારે 5 વાગ્યાને 6 મિનિટથી 27 જૂન સવારે 6 વાગ્યાને 36 મિનિટ સુધી. નિશિતા મુહૂર્ત 27 જૂને રાત્રે 11 વાગ્યાને 40 મિનિટથી 12 વાગ્યાને 22 મિનિટ સુધી. શરૂઆત સિદ્ધિ યોગ 27 જૂને થશે સવારે 8 વાગ્યાને 46 મિનિટથી 5 વાગ્યાને 10 મિનિટ સુધી.
આ નવરાત્રિ જે અષાઢ મહિનાની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ શરૂ થાય છે અને 9 દિવસ સુધી ચાલે છે, તેને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. આમાં દેવી દુર્ગાના 9 સ્વરૂપો અને સાથે 10 મહાવિદ્યાઓનું ગુપ્ત રીતે પૂજા કરવામાં આવે છે. મા કાલી, મા તારા, મા ત્રિપુરા સુંદરી, મા ભુવનેશ્વરી, મા છિન્નમસ્તા, મા ત્રિપુરા ભૈરવી, મા ધુમાવતી, મા બગલામુખી, મા માતંગી અને મા કમલા. આ નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે, કારણ કે તેમાં કરવામાં આવતી પૂજા, મંત્ર, સાધના અને ધાર્મિક વિધિઓ સામાન્ય ભક્તો માટે નથી, પરંતુ સાધકો અને તાંત્રિકો માટે અત્યંત ગોપનીય અને અસરકારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગુપ્ત નવરાત્રિ આ તમામ દેવી દેવતાઓની ગુપ્ત રીતે પૂજા કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. દર વર્ષે અષાઢ મહિનાના શુક્લ પક્ષમાં આવતી નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. અષાઢ નવરાત્રિ જૂન અથવા જુલાઈ મહિનામાં આવે છે. દરેક નવરાત્રિની જેમ આ નવરાત્રિ 9 દિવસ માટે દેવી દુર્ગાની પૂજા કરવામાં આવે છે અને 10 મહાવિદ્યાઓનું પૂજન કરવામાં આવે છે. વૈદિક કાળમાં ફક્ત થોડા ઋષિઓ અને સાધકો જ આ ગુપ્ત નવરાત્રિ વિશે જાણતા હતા. તે સમયે સાધકો આ નવરાત્રિ દરમિયાન 10 મહાવિદ્યાઓનો અભ્યાસ ઈચ્છિત શક્તિઓ પ્રાપ્ત કરતા હતા. જ્યારે ચૈત્ર અને અશ્વિન નવરાત્રિ દરમિયાન શક્તિના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, ત્યારે ગુપ્ત નવરાત્રિ દરમિયાન કાલી, તારા, ત્રિપુરા સુંદરી, ભુવનેશ્વરી, છિન્નમસ્તા, ત્રિપુરા ભૈરવી, ધુમાવતી, બગલામુખી અને કમલામુખી નામના દેવીને 10 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિ વિશે એવી પણ પ્રચલિત માન્યતા છે કે આ સમય દરમિયાન જ્યારે ભગવાન વિષ્ણુ સૂતેલા અવસ્થામાં હોય છે, ત્યારે દેવી શક્તિઓ નબળી પડવા લાગે છે. આવી સ્થિતિમાં બ્રહ્માંડને સુચારુ રીતે ચલાવવા માટે માતા શક્તિની ગુપ્ત પૂજા કરવામાં આવે છે, જેથી તે આવનારી આફતોથી આ વિશ્વનું રક્ષણ કરી શકે. એવું માનવામાં આવે છે કે ગુપ્ત નવરાત્રિ દરમિયાન માતા શક્તિના સ્વરૂપોનું ગુપ્ત રીતે ધ્યાન કરવાથી વ્યક્તિની બધી ઈચ્છાઓ જલ્દી પૂર્ણ થાય છે. પુરાણોમાં ઉલ્લેખ છે કે એકવાર ઋષિ શૃંગી પોતાના ભક્તોને દર્શન આપી રહ્યા હતા. એક ભક્તે કહ્યું, હે મુનિવર, મારા પતિની ખરાબ આદતોને કારણે હું પૂજા, દાન વગેરે જેવા કોઈ ધાર્મિક કાર્યો કરી શકતી નથી. મારા પતિ માંસાહારી ખોરાક ખાય છે અને દારૂ પીવે છે. તે જુગારી પણ છે, પણ હું મા દુર્ગાની પૂજા કરવા માંગુ છું.
હું તેમની પૂજા કરીને મારા પરિવારમાં બધા પાપોનો નાશ કરવા માંગુ છું. શૃંગી ઋષિએ મહિલાને ઉપાય જણાવ્યો અને કહ્યું, બધા ભક્તો વાસંતિક અને શારદીય નવરાત્રિ દરમિયાન માતા શક્તિની પૂજા કરે છે, પરંતુ બે નવરાત્રિ એવી છે જેમાં ઘણા લોકો જાણતા નથી. જો તમે આ ગુપ્ત નવરાત્રિમાં માતા દુર્ગાની પૂજા કરો છો, તો તમે તેમને ખૂબ જ જલ્દી પ્રસન્ન કરી શકો છો અને ઈચ્છિત પરિણામ મેળવી શકો છો. ત્યારબાદ મહિલાએ નિયમો અનુસાર અષાઢ ગુપ્ત નવરાત્રિ વ્રત રાખ્યું. બધા પાપોની મુક્તિ થઈ ગઈ અને સુખી જીવન જીવવા લાગ્યા. આ ખાસ નવરાત્રિ દરમિયાન જો કોઈ સાધક કે ભક્ત યોગ્ય રીતે મા દુર્ગાની પૂજા કરે છે, તો તે ટૂંક સમયમાં ચમત્કારી પરિણામો મેળવે છે. પ્રતિપદા તિથિ પર બ્રહ્મ મુહૂર્ત દરમિયાન સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. ઘટ સ્થાપન, કળશ સ્થાપન કરો. શુદ્ધ માટીમાં જવ વાવો અને તેના પર પાણી ભરેલો કળશ મૂકો. કલશ પર ભગવાન ગણેશ, નવગ્રહો અને માતૃકા દેવીને આહવાન કરો. દરરોજ એક મહાવિદ્યા અથવા દુર્ગા સ્વરૂપની પૂજા કરો. મંત્રો, ફૂલો, દીવા, ધૂપ અને પ્રસાદ સાથે દુર્ગા સપ્તશતી, દેવી કવચ અને મહાવિદ્યા મંત્રોનો જાપ કરો. નવમા દિવસે હવન કરો. કન્યાઓનું પૂજા કરવી અને બ્રાહ્મણોને ભોજન કરાવવું શુભ માનવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિમાં ભયનો નાશ કરવા માટે અને શત્રુની મુક્તિ મેળવવા માટે કાલી માતાનું પૂજન કરો. બગલામુખી સાધના દુશ્મનોને શાંત કરવા અને ન્યાયમાં વિજય મેળવવા માટે, સુંદરતા, પ્રેમ અને આકર્ષણ માટે ત્રિપુરા સુંદરીની સાધના કરો. રોગ અને ગરીબીમાંથી મુક્તિ માટે ધુમાવતીની પૂજા, તુલસી, કમળ અને સફેદ ફૂલોથી પૂજા કરવી ખાસ ફળદાયી માનવામાં આવે છે. દરરોજ 108 વાર ઓમ હિમ ક્રીમ ચામુંડાય વિચ્છે મંત્રનો જાપ કરો. વ્યક્તિ ગુપ્ત શક્તિઓ મેળવે છે અને અદૃશ્ય શક્તિઓનો ટેકો મેળવે છે. સૌથી મુશ્કેલ સમસ્યાઓમાંથી રાહત મળે છે. શત્રુ વિઘ્નો, ગ્રહ દોષો, પૂર્વજોના દોષો અને તાંત્રિક વિઘ્નોથી નાશ પામે છે. ખાસ કરીને વ્યવસાયમાં વૃદ્ધિ, નોકરીમાં પ્રમોશન અને લગ્ન સંબંધી સમસ્યાઓમાં લાભ મળે છે. આધ્યાત્મિક પ્રગતિ અને સાધનામાં સફળતા મળે છે.